અલે લાલ્ય, અલે આ તું નાસી નહીં ટોરાને જો ચાણી પાછી
બાપા ના શું બસ
તને ખબર પડે. હલે મારા દિયર આ 50,000ની બે વેચી ખાઈ ગયા અહીં આપડા.
શું કરે?
આ પૂરા લાયા ને ઉતરણ આવે હ. ગઈ વખત બચ્ચો પડે નહીં આપડે ઉતરણ. આ વખત ફરીને આપડે દોરીને પતંગ લેવા જવાનું હ. અને 2 લાખ નો જો નફો થઈ જાય આ ઉતરણ પર તો તારા હોલે લાડી નહીં લાવી, ગાડી લાવીએ, બરોબર? તારે બહુ શોખ ગાડીઓ ફેરવવાનો. તું ઢોરણ નાખવાનું રાખ ને એવું કર એટલા. અને તને કેટલા વખત કીધું કે ઢોરણ તું ધો ના લા, હું આ દડી ગયો ખબર પડે તને? એકી લાફો લોબુ કઈ નાખે ને કા ના ના આ પુરાણો ઢગલો કરી આલ્યો હતો. આવ્યો અમને ઘેર કશું ભઠ્ઠો નહીં પડતો. ખરેખર મારા દિવસ ચો પેટી પડે અહીં આવા દેજો. મારી તો આબરૂના ધજાગા કઈ નાખ્યા. હું અમને હોલે કમાવા હોલે હું તો કેટલું કરી કરીને થાકું. ના ના કશું આવડત જ નહીં તમને. ના ના થોડીક તો રાખો બાપાની આબરૂ. હું પતંગ લેવા જવા નહીં આજે, બરોબર? ઘેર નહીં ઢોરો આજે પૂછન તારા રે ને તો હજી ઘેર આવીને સોડે સોડે વેરે જઈને તારો પાછો બોલાતું તો હની મુઠે મગ ઓરે મારા દિયોર ના હોને. ખરેખર ઓને જો લાકડું મળી ગયું હોત ને એકાદું પથારી ફરી જવાની હતી ને. હા આજે પતંગનું મુહૂર્ત કરી આવવા દજીન લેવા તો જવા, પણ કાલે ખાસો વેપાર થઈ ગયો હે અને બીજા આજે લઈ આવીએ. જવા દે મને ગોમમાં જમ તો જઈને આવું ગોમમાં, બરોબર? બોલો કે
હારું.
કૂતરું આ હે ને તો દોતું બોતું બધું બાયણે કરી દે, હાથમાં આવી જાય આમ કરીને મુઠ્ઠી વાર લઈને ઘેર જાય. ના ના ખરેખર અમને ખબર નહીં પડતી.
આ દિયરનું પોર તો ઉત્તરાયણની મજા નથી આવી, પણ આ સાલ તો સારું શું કરે, આ સાલે એવું જ હ. પણ એક કોમ કરું, બે ચાર મુર્ગા એવા શોધી નાખું ને ગામમાં. અમે ઉત્તરાયણ હે એટલે પતંગ લેવા તો જવાના છે. બે ચાર મુર્ગા શોધી નાખું કે 25 ના કે જે લાવીએ. આપણે હ એક જથ્થાબંધ વેપારી, એ થોડું એવું કંઈ નાખે તો સાલ એવી કંઈક બનાવટી તો કરવી જ પડે. અને આ ફર તો પૈસા ભેગા થઈ જાય ને તો ઉતરણ બુતરણ કશું કરવું નહીં, સીધા પ્રવાસમાં જઈ આવું હ. બસ આમાં આ વિચારું તો હું જ એમ લગભગ એ માતાજીની મેં ભણીથી મળી તો જમી એવું લાગે. જતો તા દે ગમો. હો જીગા, હે અલે ઓ ગમો બાજુ જતો
સકરાભાઈ ચો જો ચો જો ઓ તમે એમ જ જતો હતો બાજુ.
એવું.
હાર કીધું આમાં ઉતરાણ આવી પતંગ ને દોરી લાવી છે.
અરે પતંગ ના દોરી હું લાવવી હે?
પતંગ તો ચકાવવા જોઈએ જ ને,
અલે એ તો લાવવાના 50-100 રૂપિયાના.
એટલા ના જોઈએ વધારે જોઈએ, તાકો દાડો કાઢવાનો
અરે આખો દન તો નેકરી જાય હું.
ના ને કરે એટલા પતંગ
અરે દોરી એવી હેવી લાવી દેવાની થોડીક.
તે હેવી તારે ચોઈ મળે.
તો હું વિચારતો હતો એક કેટલા પૈસા પૈસા પડ્યા હી કીધા
એ 500 રૂપિયા જેવું લઈને નીકળે તપાસ વધારે તો ચોથી આલી.
બસ. નકા એક સ્કીમ આવેલી મસ્ત,
એટલે ચેવી કેવી
500 ના હજાર થાય એવું હતું.
500 ના હજાર થાય. સારું 500 ના હજાર થાય ઉતરણ સુધરી જાય. 500 ના હજાર એટલે 500 ના પતંગ 500 ની દોરી તે ઉતરણ તો એમ ચાય ના પણ
સ્કીમ હોય એવી.
સ્કીમ હે એવું.
હા, કારણ કે હું આમથી આમ ફરું ખરો ને એટલે આપણને બધી ખબર પડે કે હું સ્કીમ ચાલે તારે આ આજકાલમાં એમ.
હા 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 બરાબર. તે પાછા ચાન મળી પછી
પૈસા તો મળી જ જાય, સ્કીમ હે ને એવી. એટલે તમે ભરો ને એટલા આમ ઉતરણ ના કેટલા દન રહ્યા?
નહીં 4-5 દાડા જેવું રહ્યું
હા તો મળી જાય 2-4 દનમાં તો.
એવું એમ.
હા,
હા હા મળી જાય તો સારું વળી.
આપણે એવું હોય તો લો,
હા એ જો ને 500 રૂપિયા જેવું પડ્યું છે.
અને વધારે પડ્યા હોય તો વધારે લાવો, તમને જ ફાયદો હ.
ના વધારે તો નહીં ફાયદો આમાં પણ નહીં વધારે ને લ્યો થઈ જાય ખરા ને પણ.
હોય તો જહી જ.
હા હા
2 4. અરે તો હવે તો 500 કહેતા ને 800 નીકળ્યા તો.
રવા દે ને તે વધારે થાય 800 ના 1600 થાય શું હતો.
હા તે વાંધો નહીં, બરાબર.
હા ડબલ થઈ જાય ખરા ને
અરે એક ગેરંટી અંગાદી યાર તાન
બરોબર. હા હા
આમાં આપણા હોય ને તો હજી કોઈ ડખો ના પડે એમ.
અલે જીગા, શું કરો?
હા આ છકરો ભાઈ એમ વાતો કરીએ.
એટલે હા નહીં.
હું જતો ગામમાં પતંગ ને દોરી લેવા.
હા હા
સકરો ભાઈ મળ્યા તે વાતચીતે સડ્યા.
હા
સકરો ભાઈ એમ કહે કે કેટલા પૈસા લઈને નીકળ્યા?
હા,
કીધું હે 700-800 રૂપિયા જેવું.
ચાલે.
હાલ એમ કે એ બા કોઈ સ્ક્રીમ હોય એક પૈસા ડબલ કરવાની.
અલે અલે, આ તો જન્મે તો આથી ઠગ હ, આ તો ચેટલાને ઠગી ગયો હ. હું લે પૈસા આલ્યા?
એ મને તો ખબર જ નહીં એ બા.
અલે જન્મે તારનો ઠગ હ આ તો.
હા શું છોકરા ભાઈ એવું
આમ કઈ કઈ તો ચેટલા નહીં કરી નાખ્યું.
એટલે ભાતીબા ચાણ તમને હું ઠજી ગયો
ઠગી જ ગયા ને, પોરે ઠગી ગયેલો.
એટલે ચાણ પૈસા લઈ ગયેલો તમારા ફોનથી તે.
ચાલે.
લીધા એટલે તો કીધા
આમ નામ ખોટી બાઈકાઓ ના ઉડાડવાની.
આ ના પૈસા પૈસા ના આલોય.
તો 800 રૂપિયા લઈ લીધા.
લે લે પાછા પૈસા આલ દે પાછા.
હા પૈસા
મારે તો શું કરવા લે ભાઈ પૈસા બરાબર.
આ છેતરીને
એટલે તમને ચિયાદન ક્ષેત્રે એમ કહો મને.
નેકરી પડ્યા ઠગવા. જન્મી તાર નો તો ઠગ.
મને તો ખબર જ નહીં.
હું તાર બાપાને કહી દે, હું આમ પૈસા ના હાલતો આમ મૂકી જવાના.
સારું
ઠગવા જ નીકળી જો. હા,
આવાના આવા ચોથા આવા
જોવામાં હેડો કે પડે હમણાં જતા હોય તો જો. અને તને ખબર નહીં પડતી પૈસા હાલતા પૂછવું ના પડે તો પૈસા કેમ હાલું?
હાલ દીધા પણ મને ખબર મને
હે,
અમની આલું.
જગ્યા હેડ, પૈસા ને હાલવા નીકળી પડ્યા.
મારા દેવર ના આવાના આવા ચોથા વચમાં મારે તો બરોબર 800 નો મેર પડી ગયેલો ના તા દે બાથુ પાછું અહીં આવી દેજો તો આખો દાડો બગાડી નાખ્યો. કમ્પ્લેટ મુહૂર્ત છેલ્લું અત્યારમાં પહેલો જ મુર્ગો હાથમાં આવેલો અને મારા દિવર આવે તે મને તો કે ઠગ ને હું તો એના પાંચ રૂપિયા લાવે નહીં, પણ આ તો આ ગામમાં રહે એટલે જોણી ખરા ને અમે કા વાહી તે વાહી હું ગામમાં જાઉં ને એક બે તો મુર્ગો હાથમાં આવી જતો જહજ જી આ હેડ ગામમાં.
પુષ્પા ચાલો છો પિક્ચર આવું બનાવી દીધી આ બી.
નોનજી, અલે નોનજી,
હા,
ઓહ તમે તો જબરા આમ કઈ નહીં ડોહન
અરે પુષ્પા જોઈને આવ્યો આજ તો.
ના હોય ચો હેડ્યા
તાણ હું ઘેર જાઉં, આમાં થોડુંક કોમ પતંગ મંગાવવા નહીં તે ઉતાવળ થોડીક મારે.
પતંગ મંગાવવાના હે?
હા,
ઓ કહેતા હું નહીં યાર, આપણે યાર બહુ યાર જથ્થાબંધ વેપારી હે યાર આપણે ભાઈ બંધ.
કેમ એ તમારો વેપારી ના કોમ આવે.
અરે જોઈએ એવા પતંગ આલે યાર.
અરે હું ઓનલાઈન પતંગ જોયા છે હમણાં ફોટા વાળા પોસ્ટર વાળા, પુષ્પાનો એ ફોટો આવે ને મારો મેલ આવે ને તો પતંગ હંગાત મારો એ ફોટો આવે.
હા અલે આપણે એવો ઓર્ડર આલ દઈએ.
અરે તમારે તો પતંગ ના આવી પેલા, તમારા જલ્દી ના આવી પેલા તો ફટાક લઈને સવારે ઓર્ડર આવી જાય મારે.
અરે હું એ મંગાય મારે એવા. અરે ના હું આવે તમે ઓમ ખાલી ઓમ કઈ મને વોટ્સઅપ કરી દેવાનો તમારો ફોટો અને પુષ્પાનો તેને ફોન હોય જ બરાબર.
હા હા
ખાલી આમ કઈ ફોન કરું કે આટલા પતંગ જોઈએ બરાબર, તૈયારી ઘેર.
હા, બોલો આવી જતા આજ 25,000 ના મંગાવવાના આપણે.
અરે પછી હું પચાના લાવે તો આઈ જોઈ.
પણ પછી પતંગ આપણો શું કોના જોઈએ ને સોના કે પછી તમે લટ્ટા સાટતા થઈ જાય.
જો મારી વાત સાંભળો, ઉપર ચડો ને પેલું નહીં કહેતો આમ ઝુકેગા નહીં સાલા, પતંગ भी ऐसा ही है, नहीं झुकेगा.
હા, ઝુકેગા નહીં ચાલા એવું. हाँ, ऊपर से नीचे नहीं आएगा
हाँ नहीं आएगा, દોરી भी હેવી આएगी.
તો ચલેગા. હા, તો આપણે મંગાવવાના છીએ 25,000ના.
અને ફાયદો પાછો
તેઓ
તમે તો યાર જબરા મોણો યાર.
ચોપડા નાથ નહીં અડાડતું કોઈ.
નોંધે તો પુષ્પા જોઈને આયા તો ગોડત નહીં કે મારો દિવરનો. હું હારે નિયત દેતો
આપણે ચંદનનો વેપાર નહીં કરવાનો, પુષ્પાનો જ વેપાર. પતંગ ઓનલી ફોર પતંગ.
મારી વાત હોભરો, 25,000 ના લાવે ને તો 75,000 ના થઈ.
હા, જોઈએ આપણે પતંગ જોઈએ.
લાવો પૈસા, એ તો પૈસા આલો નો ઓર્ડર તૈયારીમાં તો.
ખરેખર માની સગન જો પતંગ ના આવે ને તો આપણો પાછા ઝુકાઈ દઈએ,
હા તે વાંધો નહીં, લાવો હડો, ખાલી ફોન કરું એટલી જ વાર,
બરોબર? આ એક જથ્થા બંધ થોકી, બરોબર?
બરાબર?
25,000થી કેશ ગણી લેજો.
અરે એ તમે આલો ને યાર, શું ગણવાના હોય કયો?
જો પતંગ ના આવે ને તો મારી માની સગન એને હું ગાંઠ તો તોન લઈને જતો રહી.
એમની આ પૈસા હું ગણ્યા ના, તમ મન ભરોસો, બરાબર?
હા
તમને ભરોસો નહીં મારા ઉપર?
બરોબર યાર, આ તો અત્યારે કળિયુગ ચાલે, ગોર કળિયુગ.
એટલે એ તો કળિયુગમાં બધા કોઈ હરખા ના હોય.
પહેલી વાત પતંગ પુષ્પા ના જોઈએ,
હા હા
બીજી વાત સાઈડમાં ફોટો મારો આવવો જોઈએ,
હા, તે વોટ્સઅપમાં તમારો ફોટો મોકલાઈ દેજો મારા નંબર પર, બરાબર?
બરોબર? આવી જશે થોડી વાર, પણ આ બે ભૂલ ના થવી જોઈએ અને ઉપરથી પતંગ ને લાબડું ખાઈને ના આવવું જોઈએ.
હારું. અને પેલી
મારી માની ચોગન ન કહ હંગાતી લબડાય
શું કહેવાય, હિરોઈન શ્રીવલ્લી, એના લાવવાની હંગાતી?
ના, આપણે નહીં જોઈતી. હા, એટલે પુષ્પન બે જ જોઈએ, આખું ગોમ ગોડું કરવાનું મારી બેન.
હા એમ નકર પાછો પેલો એવો પોસ્ટર બનાવે ને પતંગનું, તમે વચ્ચે ને પેલા બે સાઈડમાં એવું એવું બનાવે.
ના ના, અપન કો તો બસ પુષ્પા પસંદ હે, ઠીક હે?
હા હાર હાર,
પુષ્પા પતંગ ભૂલ ના થઈ જોઈએ. ચલો હા, અરે આય બરોબર, ચાલો ઝુકેગા નહીં ફિર.
એ હાર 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 હાર, એ હાર, આવજો.
હા હા હા,
હા એ હાર. મારા દેવના પૈસા તો મળી જાય તો ઝુકે કાની સાલા. હમણાં કાલે ચેવા ઝુકી જાય, આમ નથી જતા તે. આ તો ચક્રુભાઈ કે હોય હજુ એમને જો ખબર હ. માં 25 મળ્યા હી, બીજા 50-1 હજાર રૂપિયા મળી જાવત ને તો કોમ કોમ થઈ જોત. અને આ દન ઉગતો તો આજના જ પૈસા ભેગા થઈ જાય તો દન ઉગતો તો પ્રવાસ ભેગું જ થઈ જવું હોય. અહીં ગામમાં દેખાવતા અહીં પતિંગ પતિંગ કરતા આવીને મારા દીવનના પાછા કોઈ ઝૂકે કા નહીં, બે ડબલમાં જોઈએ પાછા કહો નોનજી આવો જોઈએ અને પુષ્પા આવો જોઈએ. સપનો જોતા રહી જજો જોતા હો.
પુષ્પાના પતંગ મંગાવીને ચક્રોભાઈ ગયા ત્યાં. ખરેખર મારી મની જગન જો પુષ્પાનો પતંગ આવી ગયા ને આપણા પોહન તો ગોમર નોનજીન સાપ પડ્યા. હા, નોનજીન પુષ્પ બે અદ્ધા લબડી. હા હા હા, મારી મની જગન ની અસર નહીં ઝુકે ગાત કે ગમત ચર્ચા થવી જોઈએ આપણી. અને પુષ્પા ભાઈ ખબર છે, ખબર કરી પછી તો ગોમ આવી ગયું નથી, મજા ના ના કાતો આબરૂ કાઢ્યા તો. ખરેખર આ લોકો ઉડાડે છે ને, જો આવી જવા દે આપણો પતંગ એકદમમાં ખબર પડે આ લોકોને. મારા દિયોર એ લાલ્યા પતંગ બતંગ મંગાય હો, કાલે આવી જજો પાછા ગામમાં. હો, અરે વેલા પુષ્પાના પુષ્પાના ઓહો હા એ હાર આમ તો બદવાના નહીં આપડે. મારા દિયોર ગામમાં જઈને હજુ પ્રચાર કરી આવું થોડોક પાછો, નકર મજા ના આવે પતંગવાની સાથે.
મોણી બોણી તો વરી ગયું આમાં. આમાં ઘેર જમ, ઘેર જઈને શાંતિથી બેહવું પછી. એટલે ઘેર જવા દે. પોણી વારી વારી એક તો કંટાળે, થાક લાગી ગયો બરોબર. બેહવા દે શાંતિથી. અરે ભગવાન, અરે કોમ કઈ હોતું નહીં. એક ધંધો કરવો પણ હારો તહેવારે નજીક આવી ગયા. ઉતરાય ધંધો કરવો કશું ખબર પૈસા હારા ઘણા પણ કોઈ ખબર પડતી નહીં. પાટણમાં કોઈક મળ્યો હોત તો ધંધો કરત.
હો રમદુબા, જય ભગવાન જય ભગવાન.
હા, આવો Shakarabha, જય ભગવાન.
આય હાય હાય હાય,
બે
હું ધંધાનો વિચારો એવું લાગે.
ખબરે ધંધો કરો પણ કોઈક પાર્ટનર મળ્યો હોત ના તો કરી લે.
હા, અરે હમણાં જ આપણા નોનજીની એ પાર્ટનરશીપમાં જ કે તમને.
હા, નોનજીન બે ભાગમાં કરો.
હવ
પણ નોનજી રાહ દે ને મને ભાગમાં લઈ લે, પાર્ટનર કરી દઈએ આપણે બે.
હા હા, ત્યાં આપણે તો
પૈસા તો મારે પણ પડે અહીં,
કેટલા પડ્યા છે
પૈસા તો ખાસ અહીં.
એવું
હવ, તમારે નીકાળવા પડી.
એવું?
હવ,
અરે પણ આ તો પાર્ટનરશીપ એટલે મારે થોડા ઘણા તો આલવા પડે ને,
હાથી કાઢજો ને બીજા.
તેમ તો વાંધો નહીં, બરાબર? હા, કઈ નહીં છે.
હા, હાથી છે ચાલ. હા, પછી તમે.
હું તો આ નેકરેલો જ, પણ આ તો હું કીધી તમને જોયા એટલે હું કીધી થોડી વાત.
હા, અરે આ ધંધો કરવાનો વિચાર કરતો હતો મી કે કોક મળી જાય તો આપણે સારું રહે એમ.
મારે એવી જ ઈચ્છા હતી, થોડા ઘણા પડેલા 50-1 હજાર રૂપિયા, પણ હું કીધી બીજા એટલા મળી જાય ને.
હા હા, 50-60 મી કાઢો તો નહીં થઈ જાય ધંધો.
અરે ઘણા તો હું
તો આપણે શું હતું આપણે?
હવ બરાબર.
હા, પણ ધંધો શાનો કર્યો?
આપણે ધંધો જ કરો. હે
હા
ધંધો
હા,
પતંગનો ના કરવો હોય તમારે, બરાબર?
ઓમ આવા ખાલી આવે ને એવું કરવાનું આપણે તો.
હા, તે આવક આવે એવું જ કરીએ, બરાબર?
હા,
ઓહળાને ઉલાઈએ.
ઓહડા
હવ
ઓહડા હું કોમમાં લે પછી
એ તો બસ તમારે નહીં જોવાનું, એ તો બધું આપણે ખાલી.
એમાં તો આ હે ને આપણે ખબર્યો
અરે યાર, હા,
ઓહડા લાવીને પછી.
આપણે પેલા ઓહળા પેલા ભરેલા નહીં લાવવાના, તમે સમજ્યા ના આખી વાતને, બરાબર?
હા, હવ,
જે પેલા પોલા ઓહળા આવી ખરા ને, એના આપણે ફિરકી બનાવવાની.
હા, ફિરકી, ફિરકી તો વધારે પાછી ઉપડે ખબર હે ને, વેટવાની એટલે
હા હા, તે દોરી, હા એમ.
મજા આવી જાય તમને.
અરે યાર જબરજસ્ત.
ફિરકી વગર તો પતંગ લ્યો ને.
અને આપણા ઓહળા વાળા ખરા ને એ સંબંધી પાછા, હા, સસ્તા મળી એવા.
હા, એવું? હા, તો પછી વહેલા જીન લઈ આવજો.
અરે આ તો તમે પૈસા આલો એટલે હું હેડું પછી એમ, નકર હું આપણે તો હું કે એક ભાઈને ફોન કરેલો તે એવું કહેતો કે આપણે પાર્ટનરશીપ રાખીએ એમ.
એવું? હા હા, તો લ્યો જશે તમે આ પૈસા હે 60,000ની પાછા બાકીના તમે એવું મેળજો બરોબર.
હવ હા, તે વાંધો નહીં, બરાબર. અરે તમારે ટેન્શન નહીં લેવાનું, બરાબર?
હા, અને ચાલશે ચાલુ કરી દે હું.
કાલ નહીં, કાલે વસ્તુ આવી જાય, બરાબર? હા, એટલે પરમ દિવસથી ચાલુ કરી દઈએ, બરાબર?
બરોબર. ચાલુ. હા, પછી ચાલુ કરે વખત મને બોલાવજો, બરોબર?
અરે પાર્ટનરશીપ હોય ને કહેવાય યાર,
કોતો બે એકલા કરી દે તો
પણ તમે આખું ગોમ તો જોયા કે
હું આમ તો જો હે, પણ હું તો કોઈ નવરો ના આવે એવું હોય.
તે પછી તમારા હાટે ગમે તે મોડા મોકલી દેવાનો, બરાબર?
હા, તો ફોન કરી દેવાનો બને લઈને આવે એ વખતે. હવ હા હા, આવજો તો.
હો ને? હાર હાર, આવજો તા.
હા હા
એ હા ભલે બેહો તા. હો, એ હા, હાર હાર હાર.
હા, ભૂલતા નહીં. ધંધાનું તો સેટ થઈ ગયું મારે, આમ કોઈ વાંધો નહીં. સખરાભાઈ મોકલે એટલે લાવી દેવાના. ઓહડા લાવવાના કહેતા એટલે તો ફરકડી બનાવવાના પાછી, એટલે ફરકડી તો ફટોફટ ઉપડવાની છે. છોકરો ફરકડી વગર તો પતંગ લ્યો ના, એટલે પતંગ તો ઉપડવાના, એવું ફરકડી ઉપડવાની એટલે મજા આવી ગઈ.
જેકેટ પહેર લે, પ્રવાસ નહીં જવાનું.
હા, દિયનનું દન ઉજી ગયો હા ને, આ લોકો હમણાં આહી ને તમારે તો પથારી પથારી ફેરવી નાખવાના હે ને. એક તો લક્ઝરી વાળાને ટાઈમ થઈ ગયો હે ને, મને તો ના હવા દે હે ને, નકા પાછું ચો હલાડો ને. એક તો અરે એનું કોઈ આવતું તો નહીં ને પાછું, આ તો જોવું પડે નકા હલાડો કઈ નાખી ના હવા દે બરોબર નકા. હા હારું, જલ્દી ફટોફટ. અલે ઉભરા લ્યો, એ ભાઈ, આ દિયન ના
અરે બાપા, કેટલી વાર, કેટલી વાર?
બોલ, આમાં હની વાર હ ચાવા તો મેલો
બાઇક લેવા જવાનું હતું. જવું નહીં બાઇક લેવા?
અટો પતંગ તો હની હની બાઈક કાઢી હ.
તમે કીધું હતું બાઇકનું.
અલે પણ પેલા પતંગ આવીને પૂરા તો થવા દે, વેપાર નહીં કરવો પડે.
શું લેવા ગયો?
પેલા સકરા અંગાથી મંગાવે ને પતંગ એવો લઈને આવે પછી આપણે એવું કરવાનું, બાઈક લેવા જવાનું, એ વેપાર નહીં કરવો પડે. એ હવે પતંગ મંગાવે 25,000ના ડબલ કરવા નહીં, 75-80 હજાર રૂપિયાનો રેકોર્ડ થાય આપણો, પછી બાઈક લઈ આવીએ છીએ ને કેશમાં, બરાબર? હારું છું, તું યાદ કરી આલું, યાદ આતન કરીને સમજાવવાનું છે તું મારે. હા, જોડે સામે એટલે મેં આવી ગયા. મારો દિવસ સકરન ચાલુ ઉપર હતા પતંગ બતંગ.
હું આ પારી મૂઢ ધોવાનું. હા બસ આ પારી મૂઢ ધોવા તો ના મેર પડે ખરેખર. અમનો જ જાત્રા ઉપર શકરા પર નક પાછો અહીંથી પાછો પતંગ લઈને આવો તો એવો જાતે વેપાર કરવા જતો રહ્યો મોણા પાછો મિલે બે માર તો પુષ્પા વાળો પતંગ મંગાવે બા. ના ના મારો બેટો ફોન સ્વિચ ઓફ કરી મેલ દીધો. આ ચક્ર ફોન કરી કરીને થાકી ગયો ખરેખર.
નંજી.
ઓહો અમદુજી, અરે ચો છૂટ્યા હો એને રે
હા, Shakarabha ઘર બાજુ જવું. હા, અરે એમાં ધંધો કરવાનો પાર્ટનર.
ચમ? અલ્યો મી એ પતંગ મંગાવે યાર.
હું તો ફરેખડી મંગાવી અહીં.
અરે હું તો પતંગ મંગાવે પુષ્પાના મોટા 25,000 ના તાણ હું તે ધોવાનું હતા તમે લેના છીએ યાદ કરી જામાં તમે લઈ આવું
તમે તને તો સારું, અમારે તો ફરેખડી ધંધો કર્યો.
એવું તને તો જવું પડે યાર.
હા, મજા આવી જવાની અમારે.
મારે માં જઈએ પતંગ મંગાવે 25,000 ના હતા.
એવું હો?
હા
પેલી ફરેખડી મારી વેસા હે, તમારા પતંગ વેસા હે.
પતંગ પેલો જાય યાર મારો, પછી તમારે ફિરકી આ પતંગ વગર ફિરકી હું કરે એવું કોણ?
અરે દોરી વગર શું કરી તા એવા
પણ પતંગ તો દસર દોરી તો ન્યા લબડી રહે.
જે હે તો દોરી નું હો, દોરી વગર પતંગ સડા.
અરે પતંગ તો ઉપર લબડી રહે મારો બંધ થોની યાર.
પેલી ફરકડી મારી વેસા હે ને, એટલે અમારી દુકાન અમારે તો ધંધો એવો હેડવાનો ને બમ બમ આવીને જોઈએ ને
પતંગ જ દરસર હે મારો. હા દોરી એકલી એવું કરે પતંગ ની હોય તો દોરી સડે
તા.
યાર. વાત કરો તમે, પતંગ તો એકલો જતો રહે, કપાય તો એ ઉડતો ઉડતો જાય.
પતંગ ની હોય તો આ પતંગ દોરી ની હોય તો પતંગ સડે
અરે પતંગ તો એકલો સડા એ જ જોવાનું ને તા.
ચોથું સડા.
તમે જો પતંગ જ એવા મંગાવે અમે પુષ્પરાજના આમ તારો જો તમે દોરી હું લાકડા ઉપર ફોટો છપાય, અમારે તો પતંગ ઉપર ફોટો છપાયો અમારો.
હા, હારું અમે જોઈએ ને કનો ધંધો પેલો ઉપડે જોઈએ ને. કનો તમારો
તા હું પતંગ ઉપર પુષ્પા હંગાતી અમારો ફોટો આલ્યો તા ઉપર પુષ્પા નોનજી એમ લખાવ્યો.
હું વાત આમાં તેવો ફોટો નહીં આવે, ખાલી આમાં તો ફિરકડું ના દોરી જાહે.
અરે જોજો ને મારે તો પતંગ ને બધું આવવાનું. અમે તો હે તા એવું અમે મંગાવ્યું અમે.
તા તો તમારે તો સારો ધંધો પડે. પુષ્પાનો પાછો અત્યારે પુષ્પા પર પડ્યું મોહન તો પુષ્પા પુષ્પા જે આટલું છોકરું હોય તો પુષ્પા આમ કે, હા પુષ્પા એમ કે.
અરે પુષ્પા ઉપર એટલે તો એ વાત તો બ્રો એક ખાનગી વાત છે.
હા
પુષ્પાના પતંગ હું પોસ્ટર હંગાત છપાય ખબર કે પતંગને લઈને આપણી વેલ્યુ વધે.
હા, એવું અમે હારી ભૂલ કરી બોલો.
અરે પુષ્પારાજ નોનજી તમે યાર તઈ મને કીધું હા ઝુકેગા નહીં ભાઈ પતંગની અસર જ ના આવે આપણો પતંગની અસર યાર.
દોરી પર સપાઈ હોત ઓમ સારા ઝૂકી ગયા નહીં હે, એ સપાવાનો તમારે. હા, પણ આમ ઉતાવળમાં શકર કીધું ના મી એ ભૂલ કરી બોલો.
હું તો કીન મોકલ્યા ને લઈને પૈસા આલી દે 25,000 રૂપિયા. હું કીધું
દોરી પર માર્કો આવત પાછું.
હા પુષ્પાનો માર્કો ના આવત, પુષ્પાને રમતુજીનો
હા આવત હોય, પણ આ શકરાને કહેવાનું ભૂલી ગયો મી.
અને દુકાને બી આનો ભેગો પોસ્ટર છપાવત તો પુષ્પા દોરી એવું ના આવે કે પુષ્પા પતંગ ને આપણે બે મસ્ત ના હેડત.
હા, એ મજા આવી જાય. હા, આવી જાય હેડત. પણ એ ભૂલ પતાવા કેવું જોઈએ વ્યવસ્થિત કે અમે આ તો છોકરો ભાઈ આયા હતા, મેં કીધું પાટણમાં ધંધો કરી દઈએ,
તા હું યાર મને હું ખબર તમે આવું કરી એમ. મારે માને શકન શકરો તમને બુદ્ધિ ના આલી બોલો.
બુદ્ધિ ના આલી એટલે જ ને.
મને કીધું અને તમને ના કીધી હણે એટલે તમારો ધંધો ડીમ કરવા.
હા, એવું કરીએ એમ.
હા મારે તો પતંગ એવો હોમે છે કે તમારા પતંગ મધ્યથી નહીં સોની આ પુષ્પા જેવો પતંગ આ એમ કરતા.
આ બધો ક્યાંક ધંધો કરી ફેરખડી અમે કે સારું કરી લઈએ, પણ આવું ના કીધું મને
હા રે મારે પેલા જતો રહે પાછો અત્યારે તો પાછો લોસો છે આપડો.
એવું. તો પાછું મળે નહીં કહો તો.
હો.
હલ્યો, આપણે તો લોસો પડે. હલ્યો, આ તો તારું મારે
અલે નંજે
ઘર બંધ થાય ને આપણે તો લોસો પડ્યો.
શું કર્યું?
જોજે
હલ્યો, બાસુભાઈ Shakarabha ઘેર જતા.
ચમ
પડે તો તારું મારેલું
અલ્યો, કાલે પતંગના હમણાં ફિરકોના પૈસા લઈને ગયા કે આ તો લઈને આવી જાય, તે લેવા જતા.
એ તો ઠગ
ધંધો ખોલે તો બે ભાગ.
હે ના હોય, મારી મારી જગન મન તો ક્યાં કે હવારે હવ
ઠગ હે તો તા હું તારું મારેલું હોય ને તો જતો રહ્યો તા.
તો આપણે શું કરવાનું આમાં?
મારી મારી જગન
માં તો ધંધો કરવા 25 60,000 આલ્યા તો 60,000
એ તો ઠગ જતો રે મારું.
હમણે તો 60,000 રૂપિયા રહ્યા હે.
કે ફિરકીનો ધંધો કરીએ આપણે બે.
આમ નહીં નાખવાના,
હે
એવો
નહીં નાખજો.
તમે કેટલા હાલતા?
અરે 25,000 નહીં, મેં તો પેલા શિયાળા ગાડું લાવવાનું હતું તે ગાડી ના લાવ્યો. એમ કીધું કમાઈને ઉતરેલા પતંગના વેપાર થાય તો એમ કે 25 વધી તો કીધું રોકડેથી ગાડી લઈએ.
મારે એવું તો મેં નવરો પડ્યો તો કે ધંધો કરી લઈએ.
એ તો ઠગ.
મારી મારી જગન જો શકરો આપણને ટોપી આલી હે, જબરદસ્ત ટોપી આલી હે.
સર અમુક ટોપી આલી દીધી બરોબર.
જો મળી ગયો ને ગાંઠમાં આ તો મારી મારી જગન નહીં મેલું.
આમ શું કરવાનું? પાછું પાછું નહીં આવે આમાં એવો.
મારું નામ હો ને તો પેલા મગનભાઈને બોલાવો.
હા,
પણ મન તો હું કહેતો કે તમારા સવારમાં 9 વાગે તો પતંગ અહીં ઘેર લાવીને મેલી જ દે, બરાબર.
નામ હું કહેતો એ તો બધાને એમ જ ગોરીઓ આલે હ, એ તો ગોરીઓ જ આલે એમ જ.
અને આટલો સુધી વિશ્વાસ હતો મન, બોલો.
પૂરો વિશ્વાસ હતો.
ના ના, આમ નહીં નાખજો.
પછી રમતુજી આવા છેતરાવી તો નહીં ને આપણે.
એ શું શું નહીં કેતા
અરે પેલા મગનભાઈને બોલાવો, બોલાવું
આપણે તો કઈ આમાં તો ખરા પર
બોલો
મગનભાઈ.
વિશ્વાસ હતો એનો.
બોલો,
ઓ મગનભાઈ,
હે
હા
અહીંયા આવો.
આ તો એવું હે.
અમાર ભગત નહીં પા મગનભાઈ પણ
હા બોલો નાનજી, શું થયું?
અરે યાર કશું નહીં, પેલો ચકરો યાર માર તો પૈસા તો તારું મારીને જતો રહ્યો. અમે તો પતંગના પૈસા આલા હતા લેવા ગયા હતા.
હા, પતંગના પૈસા લેવા જતા
પતંગ ઉતરાણ આવે તો પતંગ મંગાવે તો ઓનલાઈન મંગાવી આલે.
એ તમને ખબર નથી?
તો આખી જિંદગીમાં મને તો પેલા ધંધો કરે હન મળે પહેલી જ વાર એવા ગામમાં મન તો
ઓ ફિર એકલો ધંધો કરે તો અરે
અરે અને આથી તો હું ગઈ સાલ ધંધો કરેલો, 1 લાખ રૂપિયા નવડાયેલો મને.
ના હોય.
અરે મારો દિયોર શું કરે ખબર હે?
મારી મારી ઈચ્છા કરે રમતુજી જોયું ને.
બોલો અમુક કરજો.
નોનજી, મારો દિયોર શું કરે ખબર હે?
હા
મારો હગો આવી ને તો પૈસા લે, અને એનો હગો આવી તો પાછળથી પતંગ કાઢી આલે, એમ સોર અને પાછળથી પતંગ કાઢી આલે, એમ કરીને 1 લાખ રૂપિયા નવડાયેલો મને.
હા, જોયું કેવી ગદ્દારી કરી ઓણે આપણને.
જોયું આ પણ ગદ્દાઈ કરી ગયો ને
આ ધંધા કરાતા હશે?
અરે પણ અમે તો નતા જોણતા તાર હોદી કે આવા હોય છે એમ. અને મને તો ખબર જ નહીં, આ તો જિંદગી પહેલી વાર અમે ધંધો કર્યો આ તો પાછો. અને આ તો જતો તો ને મને તો ઘેર આવ્યો હતી કે હવા
અમને નાફા પડી તા.
હવે તે તો ધંધો કન પૂછી કરેલો, ખબર ના હોય, કોકને પૂછવું પડે ધંધો કર્યો હોય તો.
ઘર અમે તો શાક પીને હુઈ જવું પડે એવું લાગે.
મારું કીધું નતા માનતા આવા.
આમ ઘેર જઈને શું કરવાનું આપણે?
કશું નહીં, જીએ તો ઠેક નહીં શાક પીને પછી એ ઘેર. આ તો ભૂલું તો પડે કે હું લઈને તાણ શું કરે?
એટલે પેક મારી લેવાનું એમ.
એટલે આવું હોય તમારે
ના, અમે તો નહીં વાપરતા.
પેક બેક મારવું હોય તો પછી.
અલે મારા દિવસ મારે હવે બોલાય પછી આ દારૂ પીવાની વાત કરો તું.
અરે મગનજી, અરે વાત ઓ બાબા રે, અરે બસ બસ, અરે વાત તો આપણા
ઠોક બે.
મને ભગત ને બોલાય તો દારૂ પીવાની વાત કરું.
ના હોટુલા હોટુલા, હવે પીવા નહીં જવાનું ઠેક હતો તો.
આમાં ના વહી ગયા હોય તો વાટી વાટી ઘેર જતા રહો. આમાં હેડો,
ખરેખર મની મની જગન રમતુજી,
દારૂ પીવા નકમ ના વહી ગયા તો પાછું કે દારૂ પીવો પડે.
બોલો.
કોણે તો જોર ના વાળે યાર, ને મારે ખવડાવે.
આમ નહીં નાખો તો શું કરીએ?
હો આમ ઠંડા પાણી નહીં નાખો, હેડો.
મારે તો શિવ વાત જોઈ રહ્યો છે કે યાર.
શિવટ જોઈએ શું કરીએ? આમ બાઈક રહ્યું ને
હે માર તો ગોએજી ને ગોફણેજી ને બધું ગયું ને ઘરનો નહીં તો તાણું બ્યા હેજી 50,000.
બે હેવી છે
ખરેખર હારથી તે પૂરા લાવી દીધા 25,000 નક્કી હજાર મારતો.
જાત જ ને લાલચમાં જાત.
હે ખરેખર મારે કરવું હું આ લોકોને.
હા, તો આમ શું કર્યું?
મિત્રો, આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો. જય માતાજી.
જય માતા.